દરિયો હમારો જીવન છે. દરિયો છે તો અમે છે તો લડેંગે, લડેંગે.
દુનિયાના માછીમારો, દુનિયાના માછીમારો લડેંગે, લડેંગે, લડેંગે.
નમસ્કાર મિત્રો, કેમ છો? આનંદમાં? મિત્રો, આજે આપણે વાત કરવાની છે દરિયા વિશે. હા મિત્રો, દરિયો છે તો માછીમાર છે અને માછીમારનું જીવન છે એ દરિયો છે. દરિયો ખેડે, માછલી લાવે, માછલી વેચે અને એનું ગુજરાન ચાલે. પણ આજે એવો સમય થઈ ગયો છે કે જે દરિયામાં જવા માટે જે પૂર્વ તૈયારી કરવી પડે, બરફ છે, રાશન છે, આ છે, તે છે, એ પછી એ બધું લઈને જાય અને જે રોકાણ કર્યું છે એ રોકાણ પૂરતી પણ એને મચ્છી મળતી નથી. એનું કારણ શું એ જાણવા માટે આ વિડીયો તમારે જોવો પડશે મિત્રો. તો ખરેખર તમને ખ્યાલ આવશે કે વિશ્વભરના માછીમારો માટેની ચિંતા કોણ કરે છે અને શેના માટે કરે છે, શું કરવા કરે છે. અને જે એમ કહેવામાં આવે છે કે દરિયો છે તો માછીમાર છે. તો મિત્રો, ચાલો એ એનજીઓ લોકોને મળીએ અને એ લોકો આપણા માટે ચિંતા કરી રહ્યા હોય એની વાત સાંભળીએ અને એ લોકો તમારા વિશે શું કહી રહ્યા છે એ પણ જાણીએ આપણે. તો ચાલો મિત્રો, સિમર બંદરે સિમર બંદરે જે માછીમારોની જે વેદના છે એ વેદના સાંભળીએ આપણે. અને ત્યારબાદ જે દીવની અંદર સાઉદવાડી અને દીવના લોકો હજુ પાકિસ્તાનની જેલમાં હોય, આજે ચારથી પાંચ પાંચ વર્ષ, છ છ વર્ષ થઈ ગયા હોય, છતાં પણ કેદીઓ હજી પાકિસ્તાનમાં હોય અને એ લોકોને પત્ર વ્યવહારની પણ મનાઈ કરી દેવામાં આવી હોય. અને આજે એના પરિવાર અને એ લોકોની વેદના જાણીએ કે ભાઈ માછીમારના પરિવાર જે માછીમાર જે ભૂલથી પાકિસ્તાન બોર્ડરમાં વયા ગયા હોય અને એ પકડાઈ જાય અને એના પછીના જે લોકો પકડાણા હોય એને છોડી દેવામાં આવતા હોય ને આ પાંચ પાંચ વર્ષથી છ છ વર્ષથી હજુ પણ ત્યાં એ જેલમાં જ હોય ને એને છોડવામાં ન આવતા હોય, એના માટે પણ આજે એનજીઓ લોકો શું કરી રહ્યા છે એ વિશે આપણે જાણીએ. અને જે માછીમારો માટેને જે સબસિડી આપવામાં આવે છે એ સબસિડી વિશે પણ આપણે જાણીએ શું છે. તો સમસ્ત વિશ્વભરના માછીમારોની ચિંતાનો વિષય હોય તો આ વિષય જાણવા માટે આ વિડીયો અવશ્ય પૂરેપૂરો જોજો મિત્રો, અને પછી મને લાઈક અને કોમેન્ટ આપજો. અને કયા બંદરથી તમે આ વિડીયો જોઈ રહ્યા છો, કયા શહેરથી વિડીયો જોઈ રહ્યા છો, કયા દેશથી વિડીયો આ જોઈ રહ્યા છો એ મને અવશ્ય જણાવજો.
બ્રાહ્મણીયા છે, diu રહેવાસી છે. જે કંઈ પાકિસ્તાનમાં ફિશરમેન ભાઈઓ જે પકડાઈ જાય છે એના પરિવારની બહેનોને સાથ સહકાર આપવાનો, એ લોકોને સાથે સહયોગ કરવાનો, જ્યાં ત્યાં નાની મોટી જગ્યાએ કંઈ જવાનું હોય, એમાં મિનિસ્ટ્રી હોય કે પછી કોઈ મિનિસ્ટર હોય કે એમપી હોય, એ ત્યાં જઈને એ લોકો માટે રજૂઆત કરવાની અને વહેલીમાં વહેલા છૂટીને આવે એના માટેના અમે પ્રયત્ન કરીએ છીએ. બાલુભાઈ પણ અમારી સાથે હોય છે, ઓસમાનભાઈ પણ અમારે ખાસ કરીને હાઈ લેવલનું બધું કામ ઓસમાનભાઈ કરે છે. એટલે અમે નાનું મોટું નાના ગરીબ માછીમારોને મદદ કરવાના જ કાર્યમાં અમે જોડાયેલા છે.
મારું નામ ઉસ્માન છે. મારું વતન છે. એની અંદર ખાસ કરીને કે જે કચ્છના દરિયા કિનારે જે માછીમારો રહે છે એ લોકોની જમીનના જે પ્રશ્નો આપણે અહીંયા પણ છે એ જ રીતના પ્રશ્નો અહીંયા પણ છે કે એ લોકોને એ જમીન છે એ માછીમારો માટે મળે, નહીં કે કોઈ ઇન્ડસ્ટ્રીઝ અદાણી કે બીજી કોઈ કંપનીને ના મળે. માછીમાર માટે એ જમીન રહે અને માછીમારોને બોટ ત્યાં પાર્કિંગની જગ્યા મળે એ માટેનું આખું ત્યાં એક સંગઠન છે, માછીમાર અધિકાર સંઘર્ષ સંગઠન. એની સાથે સાથે એક બીજું ગુજરાત લેવલનું સંગઠન છે, સમસ્ત માછીમાર સમાજ. એની અંદર પણ હું સેક્રેટરી તરીકે કામ કરું છું. અને એક દેશ લેવલનું સંગઠન છે નેશનલ ફિશ વર્કર ફોરમ કરીને, એની અંદર પણ હું સેક્રેટરી તરીકે કામ કરું છું. છગનભાઈ અને બાલુભાઈ તો ઘણો સમયથી અમે એકાબીજાને કહે કે જે માછીમારો પાકિસ્તાન જે પકડાય છે આપણા માછીમારો, તો એમને છોડાવવા માટેની એક પ્રોસેસ છે. એની અંદર વેલજીભાઈ છે, હું છું, છગનભાઈ, બાલુભાઈ અને એક જતીનભાઈ કરીને છે, કદાચ અહીંયા આવ્યા હોય ને તમે કદાચ કોઈને મળ્યા હોય તો. આટલા લોકો થઈ અને એ પ્રયત્નો કરીએ છીએ કે જેથી કરીને આપણા માછીમારો ભલે એમની ભૂલના કારણે એ લોકો ત્યાં બોર્ડર ક્રોસ કરી અને પકડાઈ જાય છે, પણ જે અહીંયા પરિવારના લોકો છે એમને એક ચિંતા રહેતી હોય છે, તો એ લોકો કઈ રીતે પાછા અહીંયા આવે, આપણા માછીમાર ભાઈઓ ઝડપથી પાછા આપણે લાવી શકીએ એ માટેની એક પ્રક્રિયા છે. સાથે સાથે જ્યાં જ્યાં દરિયા કિનારે આપણા માછીમારો છે એ લોકોના હવે સરકારે એક નવી નીતિ ચાલુ કરી છે કે ભાઈ દરિયા કિનારા પર જે માછીમારો રહ્યા છે એમને દૂર કરવા, આ એક નવી નીતિ છે.
એની અંદર અલગ અલગ ઘણા બધા કોર્પોરેટ સેક્ટરો પણ સામેલ છે કે મોટે મોટે ઉદ્યોગ કંપનીઓ પણ. તો હમણાંની જ હું વાત કરું તો અલગ અલગ ત્રણ ચાર કેસીસ એવા કર્યા છે કે જખોની અંદર જખોની અંદર જે આપણા કોટડાના જે માછીમારો હતા એમના ઘરો પણ ત્યાંથી દૂર કર્યા. સાથે સાથે ત્યાંના જે લોકલ માછીમારો હતા અને વલસાડના જે આપણા માછીમાર ભાઈઓ હતા એમને જખો બંદર ઉપરથી દૂર કર્યા. ત્યારે એક પ્રોસેસ કરી હતી, ફિશરીઝ કમિશનરને પણ મળ્યા હતા કે ભાઈ આ લોકોને તમે ગમે ત્યાં જગ્યા ફાળવો, કારણ કે બંદર બનાવ્યું છે તો એ માછીમાર માટે છે, તો તમે એને જગ્યા નહીં આપો રહેવા માટે તો કઈ રીતે થશે? એટલે એ કોર્ટ પ્રોસેસ કરવાની થઈ, એની અંદર માછીમારોને મદદ કરવાનું કામ કર્યું છે.
મારું નામ ચંદ્રકાંત છે. હું ઉત્તર ગુજરાતમાંથી આવું છું, સાબરકાંઠા જિલ્લામાંથી. સાબરકાંઠા જિલ્લામાં ભૂમિ વિહોણા માટેની એક મોટું આંદોલન શ્રમજીવી સમાજ સંસ્થા મારફતે કરવામાં આવેલું અને એ બહુ સફળ આંદોલન રહેલું. એ વખતે ઓછામાં ઓછા લગભગ પાંચ હજાર એકર જેટલી જમીન આપણે જમીન વિહોણા લોકો માટે અપાવડાવેલી સંસ્થા દ્વારા. છેલ્લા ત્રણ વર્ષથી હું સેતુ સંસ્થા સાથે જોડાયેલું છું અને આ આપણું જે આંદોલન જે અત્યારે હાલ ચાલી રહ્યું છે ફિશર ફોક માટેનું, એ આંદોલનનું હું સપોર્ટ કરવા માટે આવ્યો છું. Thank you.
મારું નામ મનોજ શ્રીમાળી, હું વ્યવસાય વકીલાત કરું છું ગુજરાત હાઈકોર્ટમાં છેલ્લા પચીસ વર્ષથી, અને ખાસ કરીને ભૂમિ વિહોણા દલિતો, આદિવાસીઓ જે એફઆરઆઈ એક્ટ મુજબ જમીન મળવી જોઈએ દરેક સબ્જેક્ટ ઉપર કામ કરું છું. સ્પેસિફિક હ્યુમન રાઇટ્સ માટે કામ કરું છું અને ફિશરમેનો માટે માટે પણ મેં ઘણું કામ કર્યું છે. આ એરિયાની અંદર છેક દરિયાઈ પટ્ટી આપણે લઈએ તે લોકો માટે, જેમ કે દરિયાએ બોટ ખેડતા ખેડતા પાકિસ્તાનની બોર્ડરમાં જતા રહે કે પકડી લીધા, તો એવા લોકોને છોડાવવાની પ્રક્રિયા પણ બે હજાર બેથી સ્ટાર્ટ થયેલી. એમાં પણ અમે હાઈકોર્ટની અંદર પિટિશન કરીને પહેલી શરૂઆત કરેલી, ત્યાર પછી હવે રેગ્યુલર પ્રક્રિયા ચાલે છે, પણ સરકાર સામે અમે લડતા રહ્યા છીએ. અત્યારે હાલ અગાઉના બીજા લીડરોએ વાત કરી કે આ એકલો પ્રશ્ન માત્ર આ રાજપરા કે અહીંયા સીમરનો નથી, આ આખા દરિયાઈ પટ્ટીનો પ્રશ્ન છે. બીજા દેશોની અંદર પણ પ્રશ્ન છે, પણ સ્પેસિફિક ગુજરાતની અંદર જે કોસ્ટલ જે સીઆરઝેડ લાગુ પડે છે, જે આ માછીમારો માટેના પ્રશ્નો છે, જેમાં આપણે સૂત્રોચ્ચારમાં કહ્યું કે દરિયો છે તો માછીમારી છે અને માછીમારી છે તો જીવન છે. એટલે without sea fish can not live and without fish the person cannot live. એટલે એ જ પ્રશ્ન લાગુ પડે છે. એટલે હું એટલું જ કહું કે જ્યારે આ પ્રશ્નો છે, જેની આ લડાઈ ચાલે છે, સંસ્થા સાથે હું આવ્યો છું, જરૂર પડે લીગલી તો હું તમારી સાથે છું. Thank you very much.
મારું નામ બાલુભાઈ સોસા, સમુદ્ર સુરક્ષા સંઘના પ્રમુખ તરીકે kodinar માં માછી કામદાર સંગઠનના નેતૃત્વમાં કામ કરીએ છીએ. અમે છેક ઓગણીસો ત્રાણુંથી લઈને છન્નુંમાં આપણે હાઈકોર્ટમાં પિટિશન કરીને મનોજભાઈ અને એના સિનિયર એડવોકેટ ગિરીશ પટેલ જેવા સિનિયર એડવોકેટે આપણને જે વખતે ચારસો માછીમારોને પાકિસ્તાનથી મુક્ત કરાવ્યા હતા. સાથે તે બંદરોની વારે ફેરે મુલાકાત, એના પ્રશ્નો, એની સમજ, માછીમારોના વ્યવસાયમાં આ મોંઘવારીના સમયમાં જે માછલા દરિયામાં મળતા નથી એની માટેના જે અનુભવો જે માછીમાર વ્યક્ત કરે એને શેર કરવાનું કામ કરે. સાથે સાથે બંદરોમાં સીઆર ઝેડને કારણે જે વાયોલન્સ થાય છે, જે માછીમારોની ગણતરી થવી જોઈએ, જમીનની, એની રેગ્યુલેશનની, એને જીવનને આબાદ થાય એ દિશામાં બંધારણીય અધિકારો અપાવવાનું કામ કરીએ છીએ. સાથે સાથે માછીમારો જે છૂટાછવાયા છે એને સંગઠિત કરીને, એનો અવાજ બુલંદ કરીને, આ દેશના નાગરિક છે એવું સાબિત કરીને એને ન્યાય અપાવવા માટે સંસ્થા કામ કરે છે.
ડિમોલેશન કર્યું એટલે ક્યાં રહેવું, કોને ક્યાં રહેવું કોઈ નક્કી નથી હજી હાલમાં અશોકભાઈ. એટલે તમારી સંસ્થાને જેટલી આવેલી સંસ્થા પાસે અમે એટલી અપેક્ષા રાખીએ કે આ લોકોને એક નક્કી જગ્યા કરે, કારણ કે આ અત્યારે હજી તો અહીંયા બહારની પરમિશન નથી મળી. જ્યારે બહારની પરમિશન મળીએ, ટુરિસ્ટો આવીએ, વોટર સ્પોર્ટનું કરશે, પછી આ લોકોને ક્યાં જવાનું? બોતેર પરિવાર છે અહીંયા અને ખડા લગભગ કેટલા છે આપણે? પાંત્રીસ. એટલે કાંઈ નહીં તો દોઢસો પરિવાર, એની વાણ કાંઈ નહીં તો પાંચ લાખ લોકો નભે છે અત્યારે હાલમાં રોજગારી પાંચ લાખ લોકોને. રિક્ષાઓથી માંડી આજુબાજુના બધા જ ગામમાં અહીંથી ટોપલાઓ ઉપાડી અને બહેનો બધી કોર મચ્છીમારી વેચવા જાય છે. જો આ બે બંદરને કોઈ જગ્યા નક્કી નહીં કરે તો મોટા બંદરોમાં જઈ નહીં કે, કારણ કે નાના સાધન રહ્યા, મોટી ફિશિંગ બોટ હોય એ એકાબીજે ટક્કર ખાવાથી અને દાખલા તરીકે વતન કોને ન વાલું હોય, કોઈ પોતાના વતન છોડીને બીજી કોઈ માછીમારી કરવા ન જાય. આગળ તમે લોકોએ જ વાત કરી કે કાંક બાર બંદર ગુજરાતમાં નક્કી કર્યા છે, તો હવે તો હજારો બંદર છે, હજી કોઈને કોઈને નથી ખબર કે કોનું બંદર આવ્યું ને કોનું નથી આવ્યું. અને નેવું ટકા લોકો માછીમારીના ધંધા સાથે એન can કોઈ એમ કહેતા હોય કે અમે ફિશ નથી ખાતા, એ હું એને લખીને આપું, નેવું ટકા મેડિસન મચ્છીની બને છે. કોઈ એમ કહે કે હું વેજીટેરિયન છું, એના મગજમાં કાઢ લાવવાનું, ઇનડાયરેક્ટ કે ડાયરેક્ટ મચ્છી ખાય જ છે. અને રહી વાત માછીમારોના બાળ બચ્ચાની, તો જોવું અહીંયા તમે જોયું ને, ગુજરાત સરકાર મોટી મોટી વાતો કરે છે. હું અત્યારે હાલમાં સરપંચ જ છે, પણ મારે એ ન કહેવું જોઈએ. બંદરોને નાશ કરીને ટુરિઝમને લાવીને શું કરશે? અહીંયા એક રૂમના આઠથી સાડા આઠ હજાર રૂપિયો ભાવ છે, અહીં કોણ ટુરિસ્ટ આવશે? એટલે આ તમારી સંસ્થા થ્રુ અપેક્ષા રાખીએ.
આપણે એમ જ કહીએ છીએ ભરતભાઈ કે તમને ટુરિસ્ટ લાવવો હોય કાંઈ વાંધો નથી, બરોબર? ટુરિસ્ટ લાવો, તમારે બે રૂપિયા કમાણી કરવી છે, સરકારે ભલે કરતી કમાણી, પણ કોઈના ભોગે શું કામ? સમજો તમે, કારણ કે આજે માછીમારોના ભોગે તમે દરિયા કિનારે શા માટે? તમે બીજી જગ્યાએ ખાલી જગ્યા છે અહીંયા ડેવલપ કરો, અમને આપણે ક્યાં ક્યાં ના પાડીએ છીએ, પણ માછીમારોના ભોગે જ શા માટે? બરોબર? તો અને માછીમારો જે દિવસે દરિયાની રખેવાળી કોઈ નહોતું કરતું તેથી માછીમારો દરિયાની રખેવાળી કરતા. આજે દરિયાની અંદર કોઈ પણ વસ્તુ થતી તો માછીમારો જેથી કુબેર બોટની અંદરથી ગયા બોમ્બે, તે દિવસે એને માહિતી કોને આપી?
હમ
એક માછીમાર બેને આપી ને કે ભાઈ અહીંયા બોટ આવીને જે બોટ શંકાસ્પદ છે, બરોબર. પછી જ્યારે જખોથી આગળ કોરી ક્રીકની અંદર જ્યારે ઓલું બધું મળ્યું ત્યારે કોને આપી? આપણી જ વલસાડવાળી બોટે માહિતી આપી કે ભાઈ અહીંયા છે. એટલે આપણા આખા દરિયા કિનારાના તો હવે તમે સિક્યોરિટી કે અથવા બીજું શીખા છે. માછીમારો તો વર્ષોથી આ દરિયા કિનારાની સિક્યોરિટી રાખી છે અને દેશની હિતમાં કામ કર્યું છે, અને તમે એને અહીંયાથી ખસેડી દો પછી આ ટુરિસ્ટો ધ્યાન રાખવાના છે, બરોબર? તો એટલે કહેવાનો મતલબ એ થાય છે કે ભાઈ તમે આપણને વાંધોય નથી, ભલે તમે લઈને આવીને જોવું હોય જોવે, જે કરવું એ કરે, પણ જે માછીમારો પહેલેથી છે, જે લોકો વર્ષોથી એના ઉપર ડિપેન્ડ છે અને એનો એનો દસ વર્ષથી પહેલા હોય, સરકારનો પરિપત્ર છે કે ભાઈ દસ વર્ષથી તમે જે જગ્યા પર હો એનું તમે પ્રૂફ કરી આપો તો એ જમીન તમને મળવી જોઈએ. અને આપણે એમ ક્યાં કહીએ છીએ કે અહીંયા અમને એક માછીમારોને આપો, અહીંયા તો એમ કહીએ છીએ કે માછીમારોની બોટ પાર્કિંગ માટે જગ્યા આપો, માછીમારોને બીજી જગ્યાએ આપો રહેવા માટે, બરોબર? તો એ વસ્તુની અંદર જો એગ્રી ન હોય તો હવે માછીમારો બોટો ક્યાં રાખશે? અને બીજું કે આપણે જે બોટો છે અત્યારે જેટલી બોટો વેરાવળમાં તમે જાઓ તો હવે અહીંયા ટ્રોલર બીજો કોઈ પાર્કિંગ કરી શકે એવી શક્યતા છે, બરોબર? કારણ કે અહીંયા જગ્યા જ નથી. હવે અહીંયા જો અહીંયાથી અહીંયા ખસેડીને તમને મૂકે તો અહીંયા જગ્યા જ નથી, એના કારણે માછીમારો માછીમારો બાજવાના ને, ઝઘડા એમ જ થવાના ને. ઓલો કહે છે મારી બોટ અહીંયા રાખીને, ઓલો કહે છે મારી બોટ અહીંયા રાખીશ, બરોબર? એટલે તમારી પાસે ફેસિલિટી નથી. કઈ રીતે આ આપણે એમને નેચરલી કામ કરીએ છીએ, એક રૂપિયો સરકારનો લીધા વિના, સમજો, બરોબર, કામ કરીએ છીએ, કમાઈએ છીએ, આટલા લોકોને રોજગારી આપીએ છીએ અને આટલા લોકોને માછી, અને સરકાર પછી કહે કે કુપોષણનો શિકાર છે, માછીમારમાં કુપોષણ ગોતી દ્યો. હવે બે માટલા ખાઈ લે એટલે એને કુપોષણ રહે જ નહીં, પણ તમે નથી ખાતા એટલે તમને કુપોષણ છે, બરોબર? એટલે કુપોષણ એ પૂરું કરવાનું, કુપોષણમાંથી ને માણસને સારો આહાર આપવાનું કામ એ માછીમારો જ કરે, તમે નથી કરતા, બરોબર? એટલે આ બધી પરિસ્થિતિઓ છે અને એના માટે હા
અને તમે બે બંદર છે ને, જો સાંભળો, તમારે એક સંગઠન તો બનાવવું પડે. હજી કોઈ તમારું યુનિયન નથી પોતાનું, એટલે ભલે ક્યાં ભેગું બનાવો ને કે અલગ અલગ બનાવો, એક એક બંદર હોય ને બે બે ત્રણ ત્રણ કોઓપરેટિવ મંડળીઓ હોય છે. દાખલા તરીકે નવા બંદર તો ચાર છે, અમારા રાજપરા ત્રણ છે. એવું નથી કે બોટમાં જતા હોય તો જ, કિનારા પર રહેતા હોય એ પણ જોડાઈ શકે ને એકાવન જણા હોવા જોઈએ. એટલે તમે જ્યાં સુધી સંગઠિત નહીં રહો ને ભેગા સંગઠન એટલે ત્યાં સુધી તમને ભલે અંદર અંદરો અંદર મન મનમેળ ન હોય, પણ જ્યારે આપણે બંદરનું કામ આવે ત્યારે બધાને ભેગું થઈ જવું પડે.
હા સો ટકા
એટલે જ્યાં સુધી તમે એક વખત ફરી વખત તમે પાછા બધા બેઠો, તમારા બે બંદરના અને એક સંગઠન બનાવો. જ્યાં સુધી તમારું, જ્યાં મોહનભાઈ હતા ત્યારે અમે મોહનભાઈને મળતા, અને અહીંયા એક એવું હતું, અહીંયા કોઈ સિગ્નલ નથી, હજી હાલમાંય હશે, અહીંયા કોઈ સિગ્નલ નહીં. અહીંયા આ લોકોનું સંગઠન એવું કે એ ધજા ચડાવી દે એટલે કાંઈક એવું ને કાંઈક જવાનું નહીં કે બંધ, ધજા ચડી ગઈ એટલે બધાને સ્ટોપ થઈ જવાનું, પછી ધજા ઉતરે પછી જ દરિયામાં જવાનું, હા માછીમારી કરવા.
ઓકે,
એટલું એનું બધાનું યુનિયન એમ
ના, બરોબર એ. પણ હવે એને આપણે એક ભેગું રહેવું જોશે, સમજો આજે. અને બીજું કે આજનો પ્રશ્ન માની લ્યો કે અહીંનો સીમરનો છે, તો એ કાલે જ આપણો શું કહેવાય એ રાજપરાનો આવવાનો છે, પરમ દિવસે એ બીજે હશે, ત્રીજે દિવસે ક્યાંક ત્રીજે હશે.
રાજપરાનો થવાનો. હા
પણ દરિયા કિનારાના આખા ગુજરાતના, ભલે આપણે બધા બરોબર બધા ત્યાં નથી જઈ શકવાના, પણ આગેવાનો હોય તો એકાબીજા ભેગું રહેવું જોશે, બરોબર. અને અંદરો અંદરનો વિવાદ હશે, ભરતભાઈ રે મારે પ્રોબ્લેમ હોય તો હું ભરતભાઈ છોકરાના લગ્નમાં નહીં જાઉં, પણ માછીમારોનો પ્રશ્ન આવશે તેથી હું ભરતભાઈ ભેગા હશું.
હા હા.
જો એ રીતે આપણે નહીં રહીએ તો આપણા પ્રશ્નો નથી સોલ્વ થવાના.
અને સાઈને બે ભાગ હું કરવા કરાવે કે એ મોટા લોકોનું બધું હાલ્યા કરે, આપણે અંદરો અંદર બાંધીએ એટલે એનું બધું હાલ્યા કરે. કારણ કે નકર બાલુભાઈ વર્ષો પહેલા રાજપરા બંદર હજી નથી આવતું હો ગેઝેટમાં. સિંબર બંદર, ધારા બંદર બંદર, નવા બંદર બંદર ગેઝેટની અંદર રાજપરા બંદર એવું ન આવે.
અચ્છા,
તમે નકશામાં જોવ, નામ જોવ, અને અહીંયા ઓલરેડી કોલ લાયસન્સ બધું ડિવાઈડ કરેલું છે બધાને, પણ જગ્યા ક્યાં? અમે તો ફિશરીઝના સુપ્રિન્ટેન્ડન્ટને કીધું ભાઈ તમે કોલને લાયસન્સમાં સિમ્બર બંદર બારું આપો જ, તો એની જગ્યા ક્યાં નક્કી કરી તમે લોકો?
બરોબર છે.
એટલે એના માટે જો એવું થાય તો સ્ટેટ લેવલે કદાચ જરૂર પડે તો અમે અહીંથી પંદર વીસ જણા બે બંદરના અને ગાંધીનગર લેવલે અહીંયા એક જ સંસ્થા વચ્ચે કામ કરે છે હજી
ગુજરાત વાળું આપણે કરીએ છીએ
બરોબર,
દરિયાનો દાયરો, એ લોકોએ બે ત્રણ વખત અમને ના કમિશનર સાથે બેઠે, હા અરવિંદભાઈ ને એ લોકોએ.
અરવિંદભાઈ નહીં ને,
એટલે તમારા લેવલથી જો થતું હોય તો એક નક્કી કરી દે, કારણ કે આ લોકો અત્યારે ટૂંકમાં એને ખબર નથી ક્યાં જવાનું છે, રહેવાનું છે કે બીજો કઈ ધંધો કરવાનો છે, ઓપ્શન નથી.
બરોબર. સમાપન કરી. સીમર બંદરના આગેવાનો, બહેનો, બાળકો, સાથે સાથે આજુબાજુના બંદરોથી, સૈયદના રાજપરાથી ને ત્યાંથી ખડાથી આવેલા લોકો, આજે આપણે આ આંતરરાષ્ટ્રીય ધોરણે જે લડત ચાલે છે કે ભાઈ હવે દુનિયામાં મોટો મોટા ખાણ કામો થવા જોઈએ નહીં, એને આપણે બધા ટેકો જાહેર કરીએ છીએ, ટેકો જાહેર કરીએ છીએ ના જોઈએ એને ટેકો જાહેર.
નહીં, કામ થવા ન જોઈએ.
બીજો ટેકો આપણે કરવાનો છે કે દરિયો અમારું જીવન છે, દરિયો હશે તો અમે છીએ અને અમે છીએ તો એને આપણો ટેકો છે.
દરિયો.
તો આ બધી રજૂઆત, સ્થાનિક રજૂઆતો એ રાજ્ય સ્તરે, દેશના સ્તરે અને આંતરરાષ્ટ્રીય સ્તરે એ આપણે લઈ જવાનો પ્રયાસ કરીશું. આપણે બહુ સાથે બધા મળીને આપણે આપણું લડતની દિશા નક્કી કરીશું, સંગઠનની દિશા નક્કી કરીશું અને આ વાતને આપણે આગળ લઈ જવા માટે બધા કટિબદ્ધ થઈ અને આજનો કાર્યક્રમ આપણે આજે પૂર્ણ કરીએ છીએ. બરોબર?
આભાર માન લો બધા.
બધે તાલીઓથી વધાવી લ્યો.
નહીં, આભાર.
હા, આભાર માનો.
આ.
દરિયો અમારો જીવન છે. દરિયો અમારો જીવન છે. દરિયો છે તો અમે છે તો દરિયો છે. લડેંગે, લડેંગે.
જીવન છે.
દરિયો અમારું જીવન છે.
દરિયો છીએ તો અમે છીએ.
દરિયો છીએ તો અમે છીએ.
અને અમે છીએ તો દરિયો છે.
અમે છીએ તો દરિયો છે.
લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે. આ દરિયો છે તો
અમે છીએ. દરિયો છે તો જીવન છે.
આ દરિયો છે તો આ દરિયો છે તો આ દરિયો છે તો આ દરિયો છે તો
જીવન છે. જીવન છે. જીવન છે. જીવન છે.
હવે હું કહું દુનિયાના દુનિયાના machhi maro, દુનિયાના machhi maro લડેંગે, લડેંગે, લડેંગે. હા, મોઢું બતાવો. હા. આજે આપણી વચ્ચે આ વિસ્તારના આગેવાનો જે માછીમાર સમુદાયના પ્રશ્નો માટે સતત જાગૃત રહીને જે લડાઈ કરે છે, એ લડાઈ અત્યારે હાલ એટલા માટે કરવી પડે છે કે આ દરિયો એ આપણું જીવન છે. આપણા બાપદાદાઓ દરિયો ખેડતા હતા, આપણે પણ દરિયો ખેડીએ છીએ અને આપણા છોકરાઓ પણ દરિયો ખેડવાના. અને દરિયાના કારણે આપણે રોજબરોજ જે માછલી લાવીએ છીએ, આપણે આ દરિયામાંથી માછલી પકડી લાવીએ, બજારમાં જઈને આપણે વેચીએ છીએ, એના કારણે આપણું જીવન ચાલે છે. અત્યારે પરિસ્થિતિ એવી થઈ છે કે દુનિયામાં પહેલાં એવું થયું કે પર્વતો ખોદ્યા, પછી જમીનો ખોદી અને હવે દરિયો ખોદે છે. આ તમે પેલું ત્યાં સરકારે બનાવ્યું છે એ જુઓ છો ને, શું બનાવ્યું છે? દારૂનો બાર. એટલે બહારના લોકો આવે, આ દરિયો જુએ, દારૂના બારમાં દારૂ પીવે અને પછી માછલી ખાય. હવે આ દરિયો જ નહીં રહે તો માછલી ક્યાંથી આવશે? કારણ કે આ દરિયામાં જેટલી માછલીઓ આવે છે એ માછલીઓની ગુણવત્તા એટલે બગડ્યા વગરની માછલીઓ, ગુણવત્તા એટલે બગડ્યા વગરની માછલીઓ, જેટલી સારી માછલી એટલો સારો ભાવ. હવે આ સરકારો, દુનિયાની બધી સરકારો, એટલે આખા દુનિયાના માછીમારો આજે દરિયા કિનારે ભેગા થઈ અને આ સરકારની નીતિઓનો વિરોધ કરે છે. અને એ વિરોધના ભાગરૂપે આજે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ. આ બધા સૂત્રો અંગ્રેજીમાં એટલા માટે લખ્યા છે કારણ કે દુનિયાના દેશોમાં જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે એ આ અંગ્રેજી ભાષા સમજે છે, ગુજરાતી સમજતા, એટલે અમને ખબર પડે કે આ સીમર બંદર, આ બાજુનું ગામ આપણું ખડા બંદર, સૈયદના રાજપડા, વેરાવળ, સુત્રાપાડા, ધામરેજ, માંગરોળ, પોરબંદર, શીલ અને છેક જખૌ સુધી, અને આમ વલસાડ, ઉમરગામ, ભરૂચ, ત્યાં આખા ગુજરાતના દરિયાકાંઠે જે માછીમાર સમુદાયો રહે છે એમના જીવનને આ ખતરો ઊભો ના થાય. કારણ કે આમાં જે લખ્યું છે no to gas, no to fossil fuel, કારણ કે દરિયામાં હવે શું થયું, પહેલાં તેલ કાઢ્યું ક્યાંથી? જમીનમાંથી, હવે દરિયામાંથી તેલ કાઢવાની વાત છે.
હવે દરિયામાંથી તેલ કાઢે એટલે માનો કે અહીંયા તેલનો કૂવો આવે તો આ તમારા દંગા અહીંયા ચાલુ રહે? હે, તો આ દંગા આપણે ચાલુ રાખવા છે કે નહીં? તો આ દંગા ચાલુ રાખવા હોય તો આપણે એના માટે જાગૃત થઈ લડવું પડે. દુનિયાના લોકો જે લડાઈ કરે છે એની સાથે આપણે જોડાવવું પડે. હવે આ મહિનામાં હમણાં બે ચાર દિવસ પછી દુનિયાની બધી સરકારો આ મુદ્દે, જેમ આપણે દુબઈ છે ને, દુબઈ કહીએ છીએ ને, એમ અઝરબૈજાન કરીને દેશ છે. એ અઝરબૈજાન દેશમાં બધા લોકો ભેગા થવાના છે અને પર્યાવરણની ચિંતા કરવાના છે. શાની કરવાના છે? પર્યાવરણની ચિંતા. તો આપણે આ સરકારોને કહેવા માગીએ છીએ કે અમે તમારી પર્યાવરણની ચિંતા સાથે અમે તમારી સાથે છીએ, પણ અમારા આજીવિકાના ભોગે નહીં.
થકી તો બધું કરીએ છીએ. હવે બહેનો એટલા બધા લાસાર છે, એને અમારો પ્રશ્ન તાત્કાલિક સંસદમાં જબરજસ્ત રજૂ પણ કર્યો, કોણ સાંભળે? અને કોઈ સાંભળવા તૈયાર જ નથી. અને ત્યાંથી લખીને આપણને જવાબ આપી દે, આમ ને આમ છે, અમે તમારા પહેલી તારીખ આમ ને હા.
પહેલી તારીખ, પહેલી જાન્યુઆરી, પહેલી જૂન ને
ચાર ચાર વર્ષ થયા ભાઈ.
પેલા તો આપણે શું હતું, તહેવારો હતા ને, તહેવારો દિવાળીના કે ઈદનો કે તો
કીવીના ગયા હે.
ભાઈ આપણે પ્રેસ કોન્ફરન્સ અમદાવાદ કરી ત્યારે શું કીધું હતું કે ભાઈ જ્યારે ઈદ હોય છે ત્યારે તમે ખુશી મનાવો છો, તો અમે એમ કહીએ છીએ કે ઈદ વખતે આપણા માછીમારોને મુક્ત કરે, બરોબર?
હા હા
અને આપણે પણ મુક્ત કરવા જોઈએ. તો એકચ્યુઅલી
करते हैं लेकिन वहां पे कोई फैसिलिटी नहीं।
नहीं है, गवर्नमेंट रिकॉर्ड में भी नहीं है। नहीं है।
આપણે અંબુજા હાલે સિમેન્ટની આપણે પાકા મકાનમાં જરૂર તો સિમેન્ટની આપણે પણ છે, એનો કોઈ એતરાજ નથી. આપણે કેમિકલ ફેક્ટરી હાલે છે, આપણે ઘરમાં કલર કરીએ છીએ એટલે ફેક્ટરી ચાલે છે, પણ એ બધું પોલ્યુશન છે જે આપણે સમુદ્રમાં આવે છે, બરોબર છે. દાખલો આપું તમને, પોરબંદર જેતપુરનું પાણી પોરબંદરના દરિયામાં જવાનું છે. જીએસએલ કંપની ઓલરેડી અત્યારે પાણી નાખે જ છે. એટલે દરિયાકાંઠાનું જે પાણી બગડે અને માછલી બગડે છે અને એના કારણે આપણું જીવન બગડે છે. એટલે એની ઇફેક્ટ શું થાય છે માછીમારોને, એના ધંધા રોજગારમાં કેવી નુકસાની જાય છે, એના ઉપર અમે અભ્યાસ કરી રહ્યા છે થોડો, અને આગળ કેવી રીતે સરકારને રજૂઆત કરવી એ વિચારી રહ્યા છે. તો તમારી ભાગીદારી અમારી સાથે જોડાય, તમારા વિચારો, તમારી સમસ્યા અમને મળે તો એના આધારે અમે આગળ કંઈ લખી શકીએ, સરકારમાં રજૂઆત કરી શકીએ. અને જરૂર પડે તો આપણે અવાજ ઊભો કરીને આંદોલન કરવું પડે તો કરીને પણ આપણી વાતને મજબૂત રીતે રાખવી પડે, કારણ કે ગવર્મેન્ટના કાન કાના બેરા હોય છે મોટા ભાગે, એટલે સતત ગાજતું રહેવું પડે લખાણથી. તો હું તમને વિનંતી કરું કે તમારે આ આ સમુદ્ર કાંઠે જેટીનો પ્રશ્ન છે, શીપમાં બોટોને નુકસાન થાય છે, ઝાડો તોડી નાખે છે, આ બધી પણ સમસ્યા છે. મોંઘવારીમાં આપણે ડીઝલ પૂરતું મળતું નથી, મોંઘું મળે છે, દરિયામાં માલ નથી મળતો, એ બધા કારણો ક્યાં છે? તાપમાનનું કારણ છે, ક્લાય એટલે ઋતુ પરિવર્તનનું કારણ છે, ઓવર ફિશિંગનું કારણ છે, ટ્રોલર ફિશિંગનું કારણ છે. કારણ શું છે? માછલા ઓછા થયાનું કારણ શું છે? એનું એક મંથન અમે કરીએ છીએ ને એ મંથનના ભાગરૂપે આપણે આ મિત્રોને ભેગા રાખ્યા. તમારી વાતને રજૂ કરવા માટે સતત બે મહિનાથી મહેનત કરીને બધાને ભેગા કર્યા છે કે ભાઈ અમારી સમસ્યા છે કિનારા પર.
એની સાથે સાથે જે કોસ્ટલ રેગ્યુલેશન ઝોન આપણો છે એ અને કોસ્ટલ રેગ્યુલેશન ઝોનનું જે મેપ બને છે એ એના કારણે આપણને કયા પ્રશ્નો અને પડકારો ઊભા થવાના અને એના કારણે કઈ મુશ્કેલીઓ આવવાની અને એ મુશ્કેલીઓને દૂર કરવા માટે આપણે શું કરવાનું, એના પર આપણી ચર્ચાનો દોર રહેશે.
સરકારે સરકારે કોસ્ટલ ઝોનની સમસ્યાઓના ઉકેલ માટે શું થઈ શકે, આ બધા પ્રશ્નો. હમણાં વચમાં મને ખબર પડી કે વચમાં મિટિંગ થઈ હતી, તમે બધા વેરાવળ ગયા હતા, સોમનાથમાં હિયરિંગ થયું કલેક્ટરને પોલ્યુશન બોર્ડનું, એમાં તમે રજૂઆત કંઈક કરી છે, કંઈક લખીને તમે આપ્યું છે અને ત્યાં બધા વાત કરી છે. એ આપણા વાંધા લીધા છે કે નહીં, આપણી નોંધ લીધી છે કે નહીં, આપણે એનો જવાબ કંઈ મળશે કે નહીં, એના પર એક સવાલ ઉપર વાત કરવાના છે આપણે. મૂળ સમસ્યા દરિયા ઉપર ભારણ વધી, કિનારા ઉપર અને દરિયામાં પ્રદૂષણ એ વિશે ભારણ વધી ગયું છે. અને માછીમારોની રોજબરોજની જે સમસ્યા છે, જીવન નિર્વાહની સમસ્યા છે.